ઝપટ ઝપટ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે માંડવી કાઢવાનું ચાલુ કરવાનું છે. તો એટલી તો કાઢી છે, આ એટલી કાલમાં કાઢી છે ને હવે જો આ એટલી બાકી છે. ઓલી જે આપણે જે ઓલી બાકી છે થોડીક, એ છે 10 એક વીઘાની છે એ. તો આપણે માંડવી આજે આપણા મેમ્બરો પણ આવે છે ચાર પાંચ જણા. ને જો આ બે જણા હાલ્યા આવે અહીંયા. ને આ એટલું કાઢવાનું છે. આ જો આપણું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર છે. ને આ રાપ જો આપણા મેમ્બરો જો અત્યારે હાલ્યા આવે છે. તો આપણો આ કાસો ડ્રાઈવર જો ટ્રેક્ટરને ખોટો ગોદા મારે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો ને આ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, ફાઇનલી મિત્રો, આપણે કાઢવાનું ચાલુ કરી દીધું છે ને જો મોટભાઈ હાંકે છે ને હવે રાપ એક એક વાર નીકળે. તો આ છે અત્યારે આપણે થોડાક છે મેમ્બરો, દાડિયા નથી પણ આપણે ઘરના છીએ. તો થોડા ઘણા છે, થોડા ઘણા, થોડા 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 કાઢશું ને આગળ અમારે ભાઈબંધુ આવવાના છે, બે ચાર પાંચ આવવાના છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મળીએ કાઢવા. અરે હમણાં લેવા હાલો. તો ફાઇનલ મિત્રો, તો આપણે આવડે લેવા મળે છે. ફાઇનલ મિત્રો, તો આપણે ચાલુ કરી દીધું છે માંડવી ઉપાડવાનું ને આવો કંઈક જુઓ, આવો કંઈક ફાલ છે આપણે ગિરનાર શાર છે માંડવી. તો મિત્રો, આપણે જો પાણીનો હોલ્ટ લઈ લીધો છે ને નાનો એવો, એટલે આ જો બે ચાર આઠ કોયરું કાઢી છે. પાણી માણી પી લઈ જો, તો પાણી માણી પી લઈ પછી પાછા બોલાવી દઈએ બાકાજી કી. ચાલો, તો ફાઇનલી મિત્રો, તો એટલું આપણે લઈ લીધું છે ને આપણે મેમ્બરો આવી ગયા છે. જગ્ગુ ભાલિયા ગાઈસ, રોમ રોમ આઈયો, રોમ રોમ. તો જો અમારા મેમ્બરો આવી ગયા છે ને આપણું ટ્રેક્ટર જો અહીંયા બ્રેક દીધું છે. આ છે અમારે ભાઈબંધ છે. આવો કાચો કુંવારો દાળિયો જતો હોય તો કોન્ટેક્ટ કરજો. મારા નીચે નંબર નથી આપેલો, ફોન ન કરતા. સારું, આ જો અમારે આ બનાવે છે.
આ બાવ છે.
આ બાવ છે. જો આ બાકાજી કે બોલાવી દીધી છે. ચાલો તો આપણે ફૂલ બાકાજી કે બોલાવી દી.
હરખો
ચાલો તો મિત્રો, આપણા બીજા મેમ્બરો પણ આવી ગયા છે અને નટવર સાહેબ પણ આવી ગયા છે. તો હવે બાકાજી કે બોલાવવાના છે આગળ મીડા લેવા. જો આ મીડા ઝપટ બોલાવા. તો આવો કંઈક ફાલ છે આપણે. હાલો હવે બોલાવીએ ઝપટ. તો વિડીયોમાં બિના રહેજો, ફૂલ બાકાજી કે બોલાવી દેવાની છે. હવે આપણા મેમ્બરો પણ આવી ગયા જોવા. તો ચાલો ઝપટ ઝપટ એ જગા હાક ને હા બોલી બોલી ઝપટ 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 બોલે ઝપટ. ચલો તો મિત્રો ચા પાણીનો હોલ્ટ રાખેલો છે. તો આ ભાઈ ફટાકડા લાવ્યો છે. કેવો ફટાકડા કઈ? એ ભાઈ ફટાકડા કઈ લેવો એ દેખો.
હા, દીવાળી.
ઓલું તવડા કાઢી રાખ્યા.
લાવે.
આ બધા ફોડે છે ફટાકડા. દિવાળી હમણાં આવી છે ઓરી. આ નટવર સાહેબ છે અમારે, બાકાજી કે બોલાવી દીધી છે. ને આ ભાઈ છે અમારે જગ્ગુ. એટલે શાંતિ રાખી, ફટાકડા બટાકડા ફેરતો નહીં હોય, અહીંયા મજા નહીં આવે આપણે. આ બધા. તો ચાલો આપણે ચા પાણી પી લઈએ. જો ફટાકડા અવાજ આવ્યો ક્યાં આવ્યો? એટલે તો મિત્રો આગળ અવાજ આવશે અહીં. તો મિત્રો જો આપણા મેમ્બરો ચા પાણી પીવા બેસી ગયા છે ને આપણી પાસે જો ચા આવી ગયો છે. નાખ નીલા. બસ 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 બસ. તો હાલો મિત્રો બધા ચા પીવા પાણી પીવા. ને
અમને ખબર જ નહીં પડતી લાટ પેકો ઓછો પેકો અમથા બોલતા છે.
આવો કંઈક ચા બનાવ્યો છે. તો મિત્રો આપણી ટીમ જો પાછી લાગી ગઈ કામે ને આજકાલ તો જો નોખા નોખા બધા થઈ ગયા છે. આવું કંઈક નોખા નોખા થઈ ગયા છે ને હવે આ બાજુ બે ત્રણ જણા છે, વચમાં હું છું. તો ચાલો ઝપટ બોલાવી દી. તો ફાઇનલી મિત્રો જુઓ આ થોડુંક રૂ છે, અહીંયા 2 વર્ષ છે, અહીંથી પછી થોડુંક વધારે છે, પણ આમ જુઓ આપણી ટીમ હજી થોડુંક બાકી છે. આમ આજે આ ખૂણો પડશે. આ જો કાતિયો અહીં બેસી ગયો છે. તો મિત્રો હવે ટૂંક જ સમયમાં જો આ પાર્ટ પૂરો થઈ જાય પછી આપણે સામે આ જવાનું છે. આ જો આપણું મેમ્બર આ હુઈ ગયો તો અહીં મારો વાઘ હુઈ ગયો વાઘ.
આ ઝપાટ. તો ફાઇનલ મિત્રો જુઓ, આપણે આ પૂરું પૂરું કરી નાખ્યું છે અને આમ જુઓ પાછા આમ જુઓ અહીંયા બધું આમ છે ને. હવે ટ્રેક્ટર કાઢે છે બહાર. હવે જવાનું છે આપણે સામે તે ઓલી માંડવી કાઢવાની છે બધી. તો આવડે ટ્રેક્ટર કાઢે છે બહાર ને આવડા જુઓ ટ્રેક્ટર શીખે છે આમાં. હવે એકને આવડતું ન જવાય જાય તો ઢળી જાય વેલા વેલા બધી. આવડતું ને પણ બધા શીખે છે. જો આપણે આપણું આપણું કાઢી લીધું છે હવે. તો મિત્રો આપણે હવે જઈશું ઓલા ભાગમાં જઈશું હવે ને એમાં કાઢવાની છે. હવે આ છે આપણો ભાઈ, આની પણ એક ચેનલ છે મસ્ત મજાની, તો સબસ્ક્રાઈબ મારી દેજો. કાનુડો તોફાની કાનુડો છે. તો ચાલો ચા પાણી આવે છે હમણાં, આગળ ચા પાણી પીને આપણે ચાલુ કરવાનું છે. તો ચાલો. તો ફાઇનલી મિત્રો જો આપણે ચાલુ કરી દીધું છે આ ખેંચવાનું ને આ બીજી ભાગમાં છે આપણે મિત્રો આ મને મોબાઈલ જો ગારાવાળો શો છે,
મિત્રો આમ જોવો તમે એકવાર કેમેરો.
કેમેરો ગારાવાળો શો. આ જો આપણે અમે ચાલુ છે. આ હેઠો બહુ લાંબો છે, તમે જોઈ શકો છો. આ થોડોક હેઠો લાંબો છે એટલે થોડોક મજૂર ઘટશે, પણ વાર લાગશે પણ આવશે મજા એમ.
વાર લાગશે પણ મજા આવશે.
તો મિત્રો જુઓ અમારે કેટલો આ ભાગ જુઓ, અમે સુધી જુઓ આ બહુ આપણે લાંબો ભાગ આવ્યો છે. આમ થોડોક ટૂંકો ભાગ છે પણ હવે હાલ છે, બીજું શું હકારી નાખશે, આવશે મજા બરાબર. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, જોતા રહેજો, મજા આવશે.
માતાજી સુખી રાખે હવને. માતાજી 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 હવને સુખી રાખે.
માતાજી હવને સુખી રાખે, તમને ને મને હવને. તો ચાલો. તો ફાઇનલી મિત્રો જુઓ આપણી ટીમને પાણી પાવાનો હોલ્ટ આપ્યો છે ને આ જેટલું એટલું ઉપાડી લીધું છે આપણી ટીમ.
આ છે અમારા જગા દાદા.
જો આ છે હમણાં જગા દાદા છે ને આ છે કાતિયો.
કાતિયો.
ઓલો ટેમ માલે છે, ઓલો ટેમ માલે.
ના, આ છે અમારા નટુ દાદા.
હા નેટવર્ક છે. તો આપણી ટીમ જો અહીં બેસી ગઈ છે મસ્ત મજાની. બહાર આવે છે એમનો શાળો. તો સામે કંઈક નાળું બનાવે, તો
મને તેમ જોવા ઘડી.
અહીં કંઈક નાળું બનાવે છે, રોડનું કામ ચાલુ છે. તો આપણી ટીમ હમણાં પાણી પીને પાછી શું બાકાજી કે બોલાવી દે હે. તો મિત્રો ચાલો. તો આપણો ભાઈ પણ હાકે છે જગ્ગુ. એ જગા હાંક ને, જગ્ગુ હાકે છે અને આપણે અહીંથી લેવાનું છે એમ.
તો ફાઇનલ આ તો મિત્રો આપણે લેવા મળીએ. ચાલો, તો 4 વાગી ગયા છે ને આપણે તો એટલું કંઈક લઈ લીધું છે ને પાછું ચાલુ કર્યું છે. આગળ થોડોક પાણીનો વોલ્ટ લઈને ને આવો એટલું ઉપર લીધું છે, થોડુંક સામે ઉપર લીધું છે ને આ એટલું ઉપર લીધું હમણાં. બસ હવે જો ચાલુ કરી દીધું છે પાછો. હવે બસ થોડાક સમયમાં 5 વાગી જાય એટલે પછી બંધ કરવું જોઈએ. એ મેમ્બર જો પાછા 4 થઈ ગયા છે ને હાલો મળીએ ઝપટ બોલાવા. તો જો આપણે 5 વાગી જશે ને બંધ કરી દીધું છે. હવે જો આ એટલું કાઢ્યું છે ને આવડા મારા મેમ્બર જોવા કે ભાગવું ભાગવું કે છે.
5:30 એ આમનું આપણું કઈ ચાડા તો 5 વાગે છૂટા કરે.
હવે તો બધા ભાગ્યા છે. આ નટવર સાહેબ અમારે રોકાવાના છે અહીંયા ને આ કાતિયો પણ રોકાવાનો. જો આ કાતિયો, આ કાતિયો રોકાવાનો, આ જવાનો છે. આને બ્લોકમાં બિના રહે. હવે શું બિના રહે, પૂરો થવા આવ્યો. હવે બિના ન રહેતા, હવે પૂરો થવા આવે. ઘડીક છે, ઘડીક જોઈ ગયો. તો ચાલો, આ છે આપણે શું કહેવાય એને, કે આપણે કાંઈ ખબર નથી, બાકી જે કહેવાતું હોય એ કહેવા છે.
તો મિત્રો આવી આવો. શ્રી ભન્નુભાઈ કે ખેતર મિલતા હે. આ છે ને અનુભાઈ નું ટ્રેક્ટર.
બાકી છે મસ્ત એમ. તો મિત્રો આપણે આવી ગયા છીએ, નાયા તો નથી પણ હાથ પગ ધોઈને આવી ગયા છીએ ખળે આંટો મારવા. જો આ કંઈક આપણી માંડવી જુઓ, પેલાની પીળી વીડી છે અને આપણી આ કાઢી છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ મારી દેજો, લાઈક મારી દેજો. તો મળીએ નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.